તો સામ પિત્રોડાના વિરાસત ટેક્સના નિવેદન પર વિવાદ સામે આવ્યો છે. વિરાસત ટેક્સ લાગુ કરવાના નિવેદનથી આ વિવાદ વકર્યો. અમેરિકાની જેમ ભારતમાં પણ વિરાસત ટેક્સ લાગુ કરવાનું નિવેદન આપવામાં આવ્યું. કોંગ્રેસે પિત્રોડાના નિવેદનને એમનો અંગત અભિપ્રાય ગણાવ્યો છે. સામ પિત્રોડાના નિવેદન પર કોંગ્રેસની સફાઈ સામે આવી છે. સામ પિત્રોડાનું નિવેદન કોંગ્રેસનું નહીં હોવાનું જયરામ રમેશ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે.
Let me tell you, in America, there is an inheritance tax. So if, let's say, one has $100 million worth of wealth, and when he dies, he can only transfer probably 45% to his children. 55% is grabbed by government. Now, that's an interesting law. It says, you in your generation made wealth. You are leaving now. You must leave your wealth for public. Not all of it, half of it. Which to me sounds fair. In India, you don't have that. If somebody is worth 10 billion and he dies, his children get 10 billion. Public get nothing. And law says you get half of it, public gets half of it. So these are the kind of issues people will have to debate, discuss. I don't know what the conclusion would be at the end of the day. But when we talk about redistributing wealth, we are talking about new policies, new programs that are in the interest of the people and not in the interest of super rich only. Let me tell you, in America, there
તો આ સમગ્ર મામલે આપણી સાથે વધુ પ્રતિક્રિયા સાથે જોડાયા છે ભાજપના યમલ વ્યાસ. યમલજી, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. ખાસ કરીને અત્યારે આ જે સમગ્ર મામલો સામે આવ્યો છે, કોંગ્રેસ નેતા સામ પિત્રોડાના આ વિરાસત ટેક્સ અંગે શું પ્રતિક્રિયા આપની?
બેન, ભારતની સ્વતંત્રતાના 50 વર્ષ સુધી આ પ્રકારનો ટેક્સ કોંગ્રેસ શાસનમાં હતો અને એનું પરિણામ એ આવ્યું હતું કે આપણો વિકાસ દર 1થી 2 ટકાની વચ્ચે રહેતો હતો અને સમગ્ર વિશ્વ આપણી મશ્કરી કરતું હતું હિન્દુ રેટ ઓફ ગ્રોથ કહીને. બીજું, એ વખતે કોંગ્રેસ જે વાત કરે છે, પરંતુ ગરીબી રેખાની નીચે 60% લોકો જીવતા હતા. 1997માં આ પ્રકારનો એસ્ટેટ ડ્યુટી જવાથી દેશના વિકાસમાં સુધારો થયો છે, દેશની વિકાસની ઝડપ વધી છે અને કોંગ્રેસે પહેલા આ પ્રકારની આવી બધી ખાલી ખાલી લોકોને બેકાવાવાળી વાતો કરવાના બદલે વિચારવું જોઈએ કે એમણે એમના શાસનમાં જે પ્રકારની કરવેરામાં લીકેજીસ હતા, કરમાં જે ચોરી થતી હતી એ દૂર કરીને કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદીની સરકારે આજે આવક 3-4 ગણી કરી નાખી છે અને તે ગરીબોમાં એ પૈસા વપરાય છે. 80 લાખ 80 કરોડ લોકોને છેલ્લા 4 વર્ષથી મફત અનાજ આપવામાં આવે છે. આ કોંગ્રેસના શાસનમાં આખી જે જે વાત કરે છે એમાં આવકના લીકેજીસ અને કાળા બજારની ભરમાર હતી, લાયસન્સ રાજ, ઇન્સ્પેક્ટર રાજ, આ બધું લોકોએ અનુભવેલું છે. અને આ એમનો જ્યારે કર હતો ત્યારે વિકાસ કુંઠિત હતો અને ગરીબી રેખાની નીચે રહેતા લોકોની સંખ્યા વધી રહી હતી.
જી, આપ જોડાયેલા રહેશો અમારી સાથે, આગળ પણ મેળવીશું આપની પાસેથી માહિતી. તો અત્યારે આ વિરાસત ટેક્સ પર પિત્રોડા દ્વારા જે જ્ઞાન આપવામાં આવી રહ્યું છે, એ જ્ઞાનને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. પહેલા કઈ રીતે કર લેવામાં આવતો હતો, આ બધી જ માહિતી આગળ પણ મેળવીશું માહિતી એમની પાસેથી. અત્યારે હાલ મનીષ દોશી આપણી સાથે જોડાઈ ગયા છે. મનીષજી, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. ખાસ કરીને આ જે સમગ્ર વાત સામે આવી છે સેમ પિત્રોડાના આ વિરાસતના કરને લઈને આપની શું કહેવું છે?
સૌથી પહેલા સંદેશના માધ્યમથી કહેવા માંગીશ કે આંતરરાષ્ટ્રીય ટેકનોક્રેટ અને જેને ભારતમાં ઇન્ફોર્મેશન અને ટેલિકોમની ક્રાંતિ કરી, આ ભારતના સામાન્ય જન સુધી ટેલિકોમ પહોંચાડ્યું હોય એ નેટવર્કના જે મુખ્ય મેન્ટર કહેવાય એવા સામ પિત્રોડાએ જે વાત કરી, એમને વ્યક્તિગત ખુલાસો કર્યો કે આ ભાઈ મારા નિવેદનને તોડી મરોડી રજૂ કર્યું છે. અને એમની ચર્ચા અલગ હતી. અમેરિકાનું મોડેલ અલગ છે, ભારત દેશનું અલગ મોડેલ છે, અમેરિકાની જનસંખ્યા અલગ છે, ભારતની જનસંખ્યા અલગ. હા, પણ એટલું હું પ્રમાણિકપણે કહીશ, આપણે એ વિચારવું તો પડશે જ. આ દેશમાં છેલ્લા 10 વર્ષની અંદર જે પદ્ધતિ ચાલી એનાથી અસમાનતામાં આપણે આસમાન ઉપર ગયા છે, ભૂખમરાના આસમાન, હંગર ઇન્ડેક્સમાં આપણે એટલી હદે ઓલે પહોંચી ગયા છીએ કે આપણા કરતા પાડોશી દેશો પર આપણાથી આગળનો નંબર ધરાવે છે. આપણે એટલા બધા ઓલા ધકેલાઈ ગયા છીએ. અને પરિસ્થિતિ એવી, હું સાંભળતો તો સંદેશના માધ્યમ યમલભાઈએ બધા ટેક્સની એની બધી સરસ મજાની વાત કરી, પણ એમને યમલભાઈને એ હોવી જોઈએ ધ્યાનમાં કે આ દેશની અંદર લિબરલાઇઝેશન અને આંતરરાષ્ટ્રીય બજારની અંદર જયારે વિશ્વ આખું મંદીમાં હતું ત્યારે ડોક્ટર મનમોહનસિંહ જેવા અર્થશાસ્ત્રીના કારણે આ દેશે એક સ્થિરતા પાઈ કે રૂપિયાનું અવમૂલ્યન કેટલું છે, અડવાણીજીની ઉંમરને પાર કરી ગયો છે, એની વાત નહીં કરે, મોંઘવારીની વાત નહીં કરે, બેરોજગારીની વાત નહીં કરે. આ દેશની અંદર અસમાનતા દૂર કરવી જરૂરી છે. વર્ષો પહેલાનું મોડેલ વિશ્વમાં કન્ઝમ્પશનનું મોડેલ હતું. આ સમય આવી ગયો છે ફરી ગાંધીનો કે કન્ઝર્વેશનનું, કારણ કે આપણે જોયું છે નોટબંધીના નામે આપણા ધંધા રોજગાર ઉપર કેટલી હદે નુકસાન કરી ગયું, જીએસટીની લૂંટ જે ચાલી રહી છે એના કારણે કેવું ચાલે છે.
જી
અને આટલી સુંદર વાત યમલભાઈની સલાહ તો ભાજપે લેવી જોઈએ, કારણ કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે ક્યાંકના, એમને એ સલાહ લેવી જોઈએ કે આ દેશમાં એક્સાઇઝની લૂંટથી 30 લાખ કરોડ રૂપિયા, 30 લાખ કરોડ રૂપિયા પેટ્રોલ ડીઝલ ઉપર લૂંટ ચલાવી, દેશનો સામાન્ય નાગરિક મોંઘવારીમાં છે. અને ગુજરાત જેવું ગતિશીલ પ્રગતિશીલ દર મહિને એક પરિવાર સામૂહિક આત્મહત્યાનો ભોગ બને અને મજબૂર થવું પડે, શું આપણે આ પ્રકારની છે? આપણે આ વિચારવા જેવું છે. સામ પિત્રોડાનું નિવેદન એમનું વ્યક્તિગત છે, તેમણે કીધું કે મારા નિવેદનને આ રીતે છે, પણ સવાલ એ છે કે કોંગ્રેસના શાસનની અંદર આર્થિક ઉદારીકરણ થયું, કોંગ્રેસે ટેકનોલોજીના માધ્યમથી દેશના જીવનમાં પરિવર્તન લાવ્યું, કોંગ્રેસના શાસનમાં કાંઈ નથી થયું એવું કહેનારા લોકોને ખુદને શરમ છે કે એ પણ સરકારી સ્કૂલમાં બન્યા છે જે કોંગ્રેસના શાસનમાં બની, એને જે ટેકનોલોજીનો ઉપયોગ કરે છે કોંગ્રેસના શાસનમાં આવી, એ જે વ્યવસ્થાનો ઉપયોગ કરે છે, વ્યવસ્થા ઊભી થઈ છે, સંસ્થાઓ ઊભી થઈ છે એ કોંગ્રેસના શાસનમાં.
જી
ભાજપા એનો હિસાબ નથી આપવો, પણ કોઈ પણ નાની વસ્તુ પકડીને જ્યાં થાય ત્યાં વિવાદ કરો, પણ એટલું હું પ્રમાણિકપણે કહીશ કે દેશની અંદર અસમાનતાની જે લડાઈ, એક્સપર્ટનો રિપોર્ટ છે જે સંદેશ સહિત બધા માધ્યમથી 1% વ્યક્તિ આગળ દેશની 67%, 80% જેટલી સંપત્તિ હોય અને આપણે એમ કહીએ કે આખી રીતે આ હેવ અને હેવનો આપણે ક્રેડિટ લેવાની છે. આપણે વિકસિત ભારતની બધી વાતો કરીએ પણ 80 કરોડ નાગરિકોને અન્ન આપવાની વાતો કરીએ અને બીજી બાજુ આપણે એમ કહીએ ગુજરાતની અંદર 3.54 કરોડ નાગરિકને આપણે અન્ન આપવું પડે.
જી
આ
મનીષજી, એક વાત હું આપને આ વસ્તુ પૂછવા માંગુ છું કે આ જે નિવેદન આપવામાં આવ્યું છે સામ પિત્રોડા દ્વારા, શું આપ એ વાતથી સહેમત છો?
સામ પિત્રોડા એ આંતરરાષ્ટ્રીય ટેકનોક્રેટ છે, એમને પોતાનું વ્યક્તિગત કીધું છે ને એમને ખુલાસો કર્યો છે. સામ પિત્રોડા વિશે હું કહી શકું એટલો હું મોટો માણસ નથી, પણ એટલું પ્રમાણિકપણે કહું છું, આ સમય આ સમગ્ર દેશ માટે, હું કોંગ્રેસનો પ્રવક્તાની સાથે સાથે દેશનો નાગરિક છું, આ સમય આપણા સૌના માટે છે કે હેવ અને હેવનોટની લડાઈ ચાલી રહી છે, અસમાનતા વધી રહી છે, એ અસમાનતાની ખાઈ દૂર કરવા માટે આપણે પ્રયત્ન કરવો પડશે. પણ કમનસીબે ભાજપાની નીતિ છે અમીરોની, ઉદ્યોગપતિઓની, એ વેલ્થ ક્રિએશન કોની? પણ પોતાના માણસોની.
જી
સામાન્ય માણસો મુશ્કેલીમાં ધકેલાઈ ગયો છે અને દેશમાં જે પરિસ્થિતિનું 10 વર્ષમાં નિર્માણ થયું છે એ ભાજપાની નીતિ અને નિયત જે છે કે મોટા લોકોને મજા કરાવો અને નાના લોકોને મુશ્કેલીમાં નાખો. આપણે જે ચાલે છે, નાના વેપારીઓ બરબાદ થઈ ગયા, નાના લોકો હેરાન થઈ રહ્યા છે, ખેડૂતો હેરાન થઈ રહ્યા છે.
જી મનીષજી. જી જી
આ સમયની અંદર ભાજપાએ વિચારવાનો સમય છે. સામ પિત્રોડાએ પોતાનો અંગત અભિપ્રાય આપ્યો છે, એમને આંતરરાષ્ટ્રીય ટેકનોક્રેટ છે, એમની વાત કરી છે. અમેરિકાનું મોડેલ અમેરિકા છે, ભારતનું મોડેલ ભારત છે, પણ ભારતને સાચા અર્થમાં મજબૂત બનાવવું હશે, ખાલી સૂત્રોમાં નહીં, ભારત વિશ્વગુરુ સાચા અર્થમાં બનાવવો છે.
જી
શિક્ષણ વ્યવસ્થા સુધારવી પડશે, આરોગ્ય વ્યવસ્થા સુધારવી પડશે અને આપણે નાના લોકોનું ધ્યાન રાખવું પડે અને અસમાનતા દૂર કરવી પડશે.
જી મનીષજી. જી, ચોક્કસથી આભાર મનીષજી, આપ SandeshNews સાથે જોડાયા. તો કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા મનીષ દોશી આપણી સાથે જોડાયા હતા અને તેમના દ્વારા પણ આ પ્રતિક્રિયા અપાઈ છે.